શ્રીમદ્ ભગવદ્ ગીતા સાધકસંજીવની સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને બત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને તેત્રીસમો ભાગ સાંભળીશું. હરિ શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના ઓગણીસમા શ્લોકનો અર્થ છે, જેના સઘળા કર્મોનો આરંભ સંકલ્પ અને કામનાથી રહિત છે તથા જેના સઘળા કર્મ જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે તેને જ્ઞાનીજનો પણ પંડિત એટલે બુદ્ધિમાન કહે છે. આ ઓગણીસમા શ્લોકનો અર્થ હતો. હવે એ અર્થ ઉપર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે ટીકા આપણે સાંભળીશું. વિષયોનું વારંવાર ચિંતન થવાથી, તેમની વારંવાર યાદ આવવાથી તે વિષયોમાં આ વિષય સારા છે, કામમાં આવનારા છે, જીવનમાં ઉપયોગી છે અને સુખ આપવાવાળા છે એવી સમ્યક બુદ્ધિ થવી એને સંકલ્પ કહે છે. અને આ વિષય પદાર્થો અમારા માટે સારા નથી, હાનિકારક છે એવી બુદ્ધિ થવી એને વિકલ્પ કહે છે. આવા સંકલ્પો અને વિકલ્પો બુદ્ધિમાં થતા રહે છે. જ્યારે વિકલ્પ દૂર થઈને કેવળ એક સંકલ્પ રહી જાય છે ત્યારે આ વિષય પદાર્થો અમને મળવા જોઈએ, આ અમારા થવા જોઈએ, આ રીતે અંતઃકરણમાં તેમને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા પેદા થઈ જાય છે તેને કામના કહે છે. કર્મયોગથી સિદ્ધ થયેલા મહાપુરુષમાં સંકલ્પ અને કામના બંને નથી રહેતા, અર્થાત તેમાં ન તો કામનાઓનું કારણ સંકલ્પ રહે છે અને ન સંકલ્પોનું કાર્ય કામના પણ રહે છે. આથી તેના દ્વારા જે કંઈ કર્મો થાય છે એ બધા સંકલ્પ અને કામનાથી રહિત હોય છે. સંકલ્પ અને કામના એ બંને કર્મના બીજ છે. સંકલ્પ અને કામના ન રહેતા કર્મ અકર્મ બની જાય છે, અર્થાત કર્મો બાંધવાવાળા નથી બનતા. સિદ્ધ મહાપુરુષોમાં પણ સંકલ્પ અને કામના ન રહેવાથી તેના દ્વારા થવાવાળા કર્મો બંધનકારક નથી બનતા. તેના દ્વારા લોકસંગ્રહ અર્થે કર્તવ્ય પરંપરા સુરણાર્થે સઘળા કર્મો થવા છતાં પણ તે તે કર્મોથી આપમેળે બધી રીતે નિર્લિપ્ત રહે છે. આથી જ્યાં કેવળ સંકલ્પનો ત્યાગ બતાવવામાં આવ્યો છે ત્યાં કામનાઓનો અને જ્યાં કેવળ કામનાઓનો ત્યાગ બતાવવામાં આવ્યો છે ત્યાં સંકલ્પનો ત્યાગ પણ સમજી લેવો જોઈએ. કેમ કે સંકલ્પ કામનાઓનું કારણ છે અને કામના સંકલ્પોનું કાર્ય છે. તાત્પર્ય એ છે કે સાધકે સઘળા સંકલ્પો અને કામનાઓનો ત્યાગ કરી દેવો જોઈએ. મોટરની ચાર અવસ્થાઓ હોય છે. મોટર ગેરેજમાં ઊભી રહેતા ન એન્જિન ચાલે છે ન પૈડા ચાલે છે. મોટર ચાલુ કરતાં એન્જિન તો ચાલવા લાગે છે, પરંતુ પૈડા નથી ચાલતા. મોટરને ત્યાંથી રવાના કરતાં એન્જિન પણ ચાલે છે અને પૈડા પણ ચાલે છે. આપત્તિ વિનાનો ઢાળનો માર્ગ આવતા એન્જિનને બંધ કરી દે છે અને પૈડા ચાલતા રહે છે. આ જ રીતે મનુષ્યની પણ ચાર અવસ્થાઓ હોય છે. ન કામના હોય છે અને ન કર્મ થાય છે. કામના હોય છે પરંતુ કર્મ નથી થતું. કામના પણ હોય છે અને કર્મ પણ થાય છે. કામના નથી હોતી અને કર્મ થાય છે. આ પ્રમાણે ચાર અવસ્થા છે.
મોટરની સૌથી ઉત્તમ ચોથી અવસ્થા છે કે એન્જિન ન ચાલે અને પૈડા ચાલતા રહે, અર્થાત તેલનો પણ ખર્ચ ન હોય અને રસ્તો પણ પસાર થઈ જાય. એ જ રીતે મનુષ્યની સૌથી ઉત્તમ અવસ્થા એ છે કે કામના ન હોય અને કર્મો થતા રહે. એવી અવસ્થાવાળા મનુષ્યને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ દ્વારા દરેક કર્મ સુચારુ રૂપથી સાંગોપાંગ અને તત્પરતાપૂર્વક થાય છે. બીજો એક ભાવ એ પણ છે કે તેના કર્મો શાસ્ત્ર સંમત હોય છે. તેના દ્વારા કરવા યોગ્ય કર્મ તો થાય જ છે. જેનાથી કોઈનું અહિત થતું હોય તે કર્મ તેનાથી કદી થતું નથી. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને તેત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ચોત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.